આ તો ટાયર ભાઈ, જેસીબી ના ટાયર એ ટૂંકા પાડે એમ છો. કેવીક જેલા બ્રેક કેવીક લાગે આમાં?
બ્રેક ખારી લાગે.
બ્રેક સારી લાગે ને? તેમાં શું આ બધું એમાં સિસ્ટમ શું છે આમાં? ગેરવાળી છે?
હા.
એટલી તો ઘણી ફોરી હારી છે એ ફાઇનલ.
હમ.
ઓલી સાયકલ કરતા ભારે નથી આ. રેડી રેડી ભાઈ. વાહ, ક્યા બાત હે. એક ઘૂંટડે ઘૂંટડે મેં હે કેસર કા દમ. હા, મસ્ત મજાનો ચા. એટલે ચા પાણી પીને પછી એક ઝટકો માર દો. કાગડી ગા દોવાનું ટાણું થઈ જાય હજી જોઈને. બાકી નદી વેતી જેવું થાય. હા ભાઈ, તો એવું છે. અને જો હાંધા મીંડા ઢીલા થવા પ્યાવો તો એક જ ક્યારો. મીઠું પાણી જો ફૂફાડા મારવા બાકી. જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? શરૂઆત કરીએ દોસ્તો આજના વ્લોગની. તો વ્લોગની વાત કરીએ એ પહેલાં છે આજે તમને જોઈ શકો છો પવન એનામાં હાવ પૂરું તો કંઈ પવન છે જ નહીં, હાવ છે ઓલું છે. ને ભેંસે જો આમથી માથા હલારે ને પોતાનો પંખો છે એ ફેરવે છે આમથી આમ, એટલે પૂછડું. હા, અને જોઈ આ બધું ઉડાડે છે એવી. તો એવું બધું છે. અને કામકાજની વાત કરીએ તો હાલ આપણે થોડીક વાર પછી હાલતી કરવી છે પાણીની મોટર. તો પાવાના છે મારે તુરિયા ને એવું બધું. તો એ પહેલાં હજી છે તડકો, તો ઘડીક પછી છે, ઘડીક પહેલાં આપણે આને દરેક અણી કાઢી લઈ. હાલે, હા હાલ ઊભી થા ઘડીક, બેહી બેહીને પાછા તારા પગ ચડાઈ જાય. <laughs> તો એવું બધું છે ને. હાલો શરૂઆત કરીએ આજના બ્લોગની. મગ ને સોરીને બધું પવાઈ ગયું છે, તો હજી નિરીક્ષણ નથી કર્યું કેવી પીરાશ છે કેવું છે. તો પેલા આટો મારતા આવી ખેતરને ફરતે શું હાલે છે, કારણ કે જે પાયા પછી જે નરવાઈ આવી છે ગજબ છે. હાલે આમ જો મારા મુજબ. હા, અને આને નીણ નખાઈ ગઈ છે ને ગા છે ને ભાઈભરા રાખે છે, ખાણે પલાળી દીધું છે, એવું બધું નાનું મોટું કામ કરી નાખ્યું. હાલો શરૂઆત કરીએ આજના બ્લોગની. તારે ક્યાં જ આવું છે એમ પણ જા હાલ. <laughs> તો આ હે ને આટા ફર્યા ફર થઈ છે, મજા આવે આની પાસે રમાડવાની. એને નથી મજા આવતી પણ આપણને મજા આવે. તો હાલો શરૂઆત કરીએ આજના વ્લોગ. તો ગાયુંને નીણ વાઢવાની છે, પણ હવે થોડીક પછી વાર પછી. તો જો કેમ બાકી હાવ નિર્વી નકોર જેવી ઊભી ને આને ધમારવાની જરૂર છે, પણ આગળ કંઈ ટાઈમ છે નહીં. તો હાલો પછી છે એ નિરાતે ધમારશું ને. ભેંસે જો હાવ આટા ટેલાનો ઓટલો હો બાકી એક ધારો.
હમ.
તો હાલો ભાઈ, આવી ગઈ છે માર્કેટમાં ન્યૂ ડ્રીમ નિયો સાયકલ. જોઈ શકો છો તમે આના. આ તો ટાયર ભાઈ, જેસીબી ના ટાયર એ ટૂંકા પાડે એમ છો. કેવીક જેલા બ્રેક કેવીક લાગે આમાં?
બ્રેક ખારી લાગે.
બ્રેક સારી લાગે ને? તેમાં શું આ બધું એમાં સિસ્ટમ શું છે આમાં? ગેરવાળી છે?
હા.
એવું છે. ગેર એટલે શું થાય એમાં ગેર પાડીએ તો?
ભાગ ને એમાં કઈ થાય નહીં.
એવું છે. વાહ, રિવેશ હાલે.
ના ના, રિવર્સ થોડી હાલે.
હા, અમે શેર નથી થતું એટલે કહું. તો ભાઈ જોઈ શકો તમે આ સાયકલ કંઈક અલગ પ્રકારની છે. નાના ટાયર તો જો ગજબ છે પણ.
બથડા ટાયર. અને ક્યાં ઓલા હે કે આ ટ્યુબલેસ આવે ઈ છે કે આ ઓલા ખાલી ખાલી ગઠ્ઠા આવે ઈ છે?
ઓલા આવે.
હવા વાળા.
હમ.
વાહ ભાઈ વાહ. તો આ સાયકલ છે એક નંબર. નામ શું છે સાયકલનું? F guard, F guard. તો એફ ગાર્ડ નામની સાયકલ. આમાં બે ત્રણ પ્રકારના સેન આવે છે. ફરી જાય સેન અહીંથી. <laughs> કેવી કે એવરેજ કેવી કાપે? હળરાટી બોલે જાય કે
હમ. હા, ભાગે હારી.
ના જાવા કે નથી દેવી એટલામાં હશે ફોરી આમ દેખાતા.
હમ.
હે
ફોરી લાગે, ભાઈ ન લાગે.
હા, ઉપર એક ચક્કર મારતો હો બધી કાંઈ છે આમ એટલી તો ઘણી ફોરી હારી છે. એ ફાઈન.
હમ.
ઓલી સાયકલ કરતા ભારે નથી આ. રેડી રેડી ભાઈ. બાપુ ડબ્બો હજી પણ ખમકારા કરો. તો ભેંસને આ બધું બાંધી દેવાનું કારણ કારણ કે એને છે ને થોડુંક મોઢા પેલું થઈ ગયું હતું, એટલે આવું બે બાંધી દીધું હિંગડે, જેને કારણે આ ગરમીની થોડીક એને રાહત રહે, કારણ કે નકર આવડી હાથમાં નથી રહેતી પાછી. હા, એટલે એવું છે. અને ગાય ફેરાફેર થઈ છે. જો આગળ ઢોર ઢાખરના વાહિંદા કરીએ થોડીક વારમાં જ. જો ને હાવ પૂછડા ઓછા ઉડાડતું આખા ભરી મૂકે પાછા અમને. આ તો થાય બેસી ગયા નિરાત કરી. કેટલા વાગી ગયા? પાંચ? હે ઠેક, પાંચ વાગી ગયા એમને. બસ હવે સમજ્યા. કામાં ગા તો પછી દઉં ને તમે આટો મારતો હું. હાલે લે, હમકો મિલ ગઈ કેરી, તો બળી બગડી ગઈ છે, નહીં ખાએંગે. તો સાયકલની બે ટ્રીપ માર્યા પછી તમારો ભાઈ હાયલો છે નીણ વાટવા, કારણ કે મકાઈ વાટવી આપણો અધિકાર છે. તો અત્યારે જવું છે મારે મકાઈ વાટવા, પણ તડકો છે યાર ગજબ. હવે જોઈ લ્યો ને ઝાર વર હે. તો ઘડીક આપણે બેસી ગયા, હાથમાં લીધું દાંતરડું. તો મારે અહીંયા બે પૂરા મકાઈ છે આજ વાઢવાની છે, કારણ કે જવાબદારી આપણી છે, ખાણ પલાળવાની જવાબદારી આપણી છે. હા, થોડા ઘણું કામ આપણે હેરાન કરશું અને પછી જાહું વાડી ધારા. તો વાગી ગયા છે પાંચ સાડા પાંચ, એટલે ચા પાણી પીવાનું ટાણું થઈ જાય. પણ એ પહેલાં હું મકાઈ છે ખસકાઈ આવું, કારણ કે મકાઈ વાઢવી આપણો જન્મસિદ્ધ અધિકાર છે. હા, અને એને વાઢીને જ જમસ્યું. હા, તો એવું છે ને, બે પૂરા વાઢ લઈ એટલે આજનું નીણ પૂરો છે એ પૂરો થઈ જાય, પછી ચા પાણી પીવું, એવું બધું કામકાજ છે. બાકી તુરિયાથી એ પાવા છે, તો ઘડીક કેડે મોટર હાલતી કરશું, કારણ કે મોટર હાલતી કરવી પડે એમ છે, નકર તુરિયા સુકાઈ જાય એમ છે. એવું બધું જનરલી ભેગું થયું છે. તો મગને પાયા પછી નજરે એ સડે છે કે પીરાઈશ આવી થોડીક, અને આમે પહેલી વખત તમે પાવ એટલે થોડુંક પીરાઈશ લાગે છે. જોકે હળરાટ પાણી ભલે વહી ગયું, પણ તોય આમ જો હેઠા લગન, અને ખાસ તો હેઠે જ્યાં પાણી ભરાણું હોય ત્યાં વધારે પીડાઈશ દેખાય.
બાકી તો ન વાંધો આવે, બે દીકમાં પાછું પાણી સુકાઈ જાય એટલે કાળાશ પકડી લે. તો હાલો અને કોઈ પેલા આટો મારી આવીને જોઈ લઈએ અહીંયા કેવી પીડાશ છે. આમાં ક્યાંય નથી પીડાશ દેખાતી. આમાં શું છે કે આમ તો જો ખાટે પકડી દીધી, જમીને દેખાતી બંધ થઈ ગઈ, ઉપરા ઉપર થર મારી દીધા. બાકી અહીંયા જમાવટ લઈ ગયા. આગળ તો એકલા જ છે, પછી આગળ જતા થાય. હવે સોરા માટો મારી આવી, પણ એ પછી ઓની કરતી પેલા પાણી ચડાવી દઈ, નકર લાઈટ વહી જાય. આજ તો ખબર નહીં ભાઈ, પવન ગજબ ઉડી ગયો હો. દી હાથમાં જે પવન ઉડે આખો દી પેલા હે ને હેકાવી નાખે ખરેખરા, અને પછી ધીરે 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 હે ને હાન ટાણે હે ને ટાઢા પાડે. તો એવું બધું છે ને સાન ટાણું થઈ ગયું છે ને સા આવી ગયું છે ને મારે હજી મોટર હાલતી કરવી છે. એક ઝટકો મરવી દઉં તો તુરિયાન બુરિયાન બધું પી જાય. તો હાલો એવું કરી નાખીએ ને સા ઊનો હાવ ધગ ધગે છે ને આ બધું વાતાવરણ ધગ ધગે, એને જવા દે વાત. ઉનાળો તો કેવી રીતના કાઢવાનો એ તો ભાઈ જે આ રખડેલા હોય ને તો તડકામાં એને ખબર હોય મારા વાલા. હા વાહ ક્યાં બાત હે, એક ઘૂંટડે ઘૂંટડે મેં હે કેસર કા દમ. હા મસ્ત મજાનો ચા. એટલે ચા પાણી પીને પછી એક ઝટકો માર દો. આગળ ગા દોવાનું ટાણું થઈ જાય. હજી મારે ગા દોવાની છે. અહીંયા હજી કામ ખૂટતા જ નથી. રાત થોડીને વેચ જાજા, કારણ કે હોમ ટાણું થોડું હોય, નીણું વાટ લીધું એવું બધું થઈ ગયું છે. હા અને હે ભાઈ ગામડામાં રહી ગયેલો હોય ને સિટીનો મોહ ન હોય મારા વાલા. એટલે હાલો હજે હે ને હા ચા પાણી પીને એક ઝટકો મારી દઈએ એટલે હાલતી થઈ જાય મોટર. અને બાકીનું કંઈ કામ તો કંઈ ખાસું છે નહીં, બસ હવે ગાયું દોવાઈ જાય એટલે પછી નેવરા અને પછી કંઈક છે એ ખાંટાણ જવાનું કંઈક કરશું. હાલો તો હવે ચા પાણી પીવાઈ ગયા છે અને જય હો વાડી અને મોટર હાલતી કરીએ. તો આવ્યું આવ્યું મારું પાણી આવ્યું બાપ. ચાલુ કરી મોટર અને વહેતું થયું. આગળ તારે ક્યારો હટ કટાવી નાખવાનું છે જોઈને બાકી નદી વહેતી જાય એવું થાય. હા ભાઈ તો એવું છે. અને જો હાંધા મીંડા ઢીલા થવા, કારણ કે મંડે પાણીની સ્પીડ વધવા એટલે હાંધા મંડે ઢીલા થવા, તો એને ખેંચીને આમ ચડાવવો પડે. તાજું નીર જેવું પાણી જાય છે, ધોરીએ ચડ્યું છે ઉભે. પ્યાવો તો એક જ ક્યારો મીઠું પાણી જો ફૂફાડા મારવા બાકી આવી લે સમાવટ લઈ જાય છે પાણી. તો આગળ પાંચ મિનિટનું કામ છે, એક ક્યારો પાવાઈ જાય. અને સોરી પાયા પછી ઉપડી ગઈ હો, નેદાઈ ગઈ છે, આવું બધું થઈ જાય એટલે હાલી જાય સોરીનું માર્કેટ. હાલો તો પાણી જાય, આપણે ઘડીક ઊભા રહી તો આગળ થોડો ક્યારો પી જાય. તો પી ગયો ક્યારો. હાલો કરવાનું ટાણું થઈ ગયું, મોટર બંધ, કારણ કે એ આપણે અહીંયા વાડીએ પૂછ્યું ને તો આ પી જાય. હાલો હળાટી જઈએ. તો ખાલી કામ પાંચ જ મિનિટનું હતું, પણ મને ઘડીક વારમાં થાવ ધોડતો કરી દીધો હે. તો એ ક્યારો પીતા કંઈ વાર લાગશે નહીં, હળેરાટી પાણી જાય છે અને આગળ આમ થઈને અને પછી હેત થઈને સોરીમાં વહી જાય. સોરીને બહુ પાણી ફાવે નહીં તો શકો. હા અને પવન આવું ગજબ છે પણ આજ તો.
વાયડીની બહુ નથી લાગતી વાસળી, બહુ વૈગદી છે. છોડો એટલે સીધે સીધું છે ઠેકડો મારો ચાલુ, આગળ પગ કરી જતો ખાઈડમાં ફેરવી લઉં. હાલ હાલ દીકવા.
દીપોળીને થવાય આખી આવતી રહે.
તો થઈ ગયો છે ગાયો દોવાનો ટાઈમ અને વાગી ગયા છે સ. કે આજ તો ગાય દોવાનું થોડુંક મોડું થઈ ગયું, પણ જોકે હવે તો ઉનાળાના દિવસ એટલે હજી તો તડકો હોય, બાકી શિયાળામાં તો છ વાગ્યા થાવ અંધારું થઈ ગયું હોય ઘોર, એવું છે. અને હાલો હવે ગાયો દોવાઈ જાય પછી દૂધ લઈને આપણે નીકળશું. પણ એ પહેલાંમાં ટમેટા તો એવા લાલ ચટક, કાંઈ ન ઘટે હો ભાઈ. ભેંસે બેઠી બેઠી પૂછડા ફેરવે છે અને પછી વાસળીને ગાને ફેરવીને ખાણ દઈને પછી નેવરા. હાલો દોસ્તો, હવે મળશું તે કાલના બ્લોગમાં. ત્યાં સુધી તેને જય મુરલીધર, જય દ્વારકાધીશ. અને અત્યારે બધે હાલે છે નીકળા પાણી પાણી, અને આપણી ગાડી એની મેળી લીધી, લીવર તો પકડ્યું નથી. <laughs> હાલો તો હવે મળશું તે કાલે, ત્યાં સુધી જય દ્વારકાધીશ. કારણ કે સુરત નારાયણ હાથમી ગયા છે ને ગાડી એની મેળે વગર લીવર જો સોટી ગયું ને લીવર બગડાટી બોલે જાય. બાકી જય હો.